આ જાય નાખવા જવાનું છે, પણ હજી સુધી હા કરવા નથી આયા. મને લાગે છે મારે જ જવું પડશે. પેલા જવા દે કાળુલાલ ના ઓલે, ત્યાંથી બે જઈએ મેં.
લે કાળુલાલ, હે કાળુલાલ, એટલે આ ઉજાગરો છે, હુઈ નહીં રહ્યો ને?
શું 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 બોલો?
શું શું કયો, શું કયો? બધો 9:30 ત્યાં ઓલું જાહેર લાઈન બુડી નાખવાને જવું.
અરે નાખવા જવું હોય પણ આ તમે હાજર હે ને સોટીને બે જતા ને તે મોડું થયું.
ચમચમ દેખાતા નતા આખ્યાનમાં.
લે તમને તો દેખાતો દેખાતો તોય આગળ બધા હમું.
કરશનલાલ હતા, નિકુલાલ હતા, પણ તમે તો હતા જ ને કે મેં પાત્ર લીધું, પણ ચયું તમે લીધું તું?
એ સગુણાનું લીધું, સગુણાનું.
ચા ગુના બન્યો તો?
આમને તો બેઠો.
હવે હું 100 રૂપિયા હાલવા આવ્યો તો.
મેં તો જોયા તમને, તમે 100 રૂપિયા આપ્યા તા, પણ તમે તો મને ના જોયે એમ કહું નતા ઓળખે કે
એટલે ઓળખી જ ના એકો.
ચો તૈયાર થયો તમે બીજું કઈ તો પછી તારા
એટલે એક નંબર અને ચેવો લાગતો જ તું પડે.
ચો રૂપ સુંદરી જેવો લાગતો તો.
અરે જોરદાર.
બસ ડાફડિયા મારી કહું ડાફડિયા વળી જાય નાખવાનું કરો.
આ બે ના દેખાડા આમ પાછળ હતા,
એટલે હું ઈ જ કહેવા આવ્યો છું ભાઈ, હાલો છે બપોર જવાનું છે જાય નાખવા.
પણ આ આવો જોઈએ, વહેલો તૈયાર થવો જોઈએ ને.
એટલે વહેલું જાગવણ રાખ, વહેલું જાગવણ રાખ યાર.
પણ હું હાજર ક્યાં તો આપણે જાય નાખવા જવાનું હતો. હા હવે અહીંયા નહીં બેહવું, હાલો. પણ તમે નતા આવતા, પછી બાકડા ઉપર સુઈ ગયો હું તો.
શું બુડા યાર, તને કઈ લાજકાન જ નથી યાર. ટાઈમ છે ભાઈ નાખ્યાવાની હોય જાય.
વાંક તારો છે, તું વળી તું તારા આમ ગામમાં જઈને કેવું પડે બધાને.
વડીલ હોય ને.
એટલે મોભી નથી પાછો, વડીલ છું ખાલી.
હાલો ક્યાં જવાનું ગામે, હાલો.
આજ કેવાનું ઓલા નિકુલલાલ આયા
નથી આયા, નથી આયા. આગેવાન પણ તો મારે લઈ લેવું એમ, બીજું કઈ નહીં.
એમ ના હાલે, તું કેમ થોડું કરવાનું બધું.
હવે તને બુડા કઢી બનાવતા આવડે છે, આગેવાન પણ લઈ લેવું છે
તેથી ગોટા બનાવ્યા, બાળી મૂકી દીધા.
તારે શું તો.
તમે ભાઈ કારીગર નહીં, હાલો ને હાલો એમ.
હાલો,
એટલે આજ ઉત્તરાયણ છે ને ગાયોને જાહેર નાખવાની છે ને આ બધા ક્યાં જ્યાં છે? આ નાથુ અને ઓલો મઘાલાલ અને ચંપક લૂંટણિયા છે. આ લૂંટવા જ નહીં નાઈ ગયા હોય ને. મેં એમને કીધું તું, મેં કીધું જાહેર નાખવાની હોય તો તમારે આવું તો આપડે બધા જાહેર નાખી ગાયોને પૂન કરવી. આ આયાત નહીં છે, ખબર શું કરતા હશે.
હા બેઠા વળી જો,
આવો કરશનલાલ,
હજુ કોઈ આવ્યું નહીં.
કોઈ આવ્યું નહીં, લૂંટવા ના ગયા લાગે છે પતંગો.
બસ મને એવું લાગે હે કે આ ઓલા કાનજી પછી બટુ એ બધા લૂંટવા નહીં ગયા લાગે.
હા, એ નાથુન બધા લૂંટવા જ ના ગયેલા,
અને મઘાલાલ હે ને તેથી બહુ લૂંટી.
એટલે શોખીન છે આ બધા એમ.
લૂંટણિયા થઈ ગયા છે. મેં કીધું પૂન કરવાની હોય,
એટલે બુડો હવે જાય નાખવાને જવાનું, તમે હજી વાતું કરો છો યાર.
એટલે હું ક્યાં વાતો કરું છું, રાહ જોઈને બેઠો તો વાતો થોડી કરું છું.
અને તમે બુડે ઓલી ચકલાની ચણ ને બધું નાખી દીધું, તમે પછી આયા જ નહીં.
હા, પણ થોડું મારે કામ હતું, તમને હું કઈ તો જો તમે મારે થોડું કામ છે.
એ વાત સાચી, પણ તમે આવું જોઈએ એમ, તમે હો તો થોડું સારું લાગે એમ.
હા, એ વાત તમારી સાચી, હાલો તો જાહેર આપણે કાઢીને મેળવી, બરોબર ને?
હા, કાઢીને મૂલી હાલો.
અને ગાયોને પૂન કરી અને બધાને બોલાવીએ ને ભાઈ.
બધા ના કરતા આવી ગયો.
નહીં ફોન કરી દે નહીં ચાલો.
ના ના, આ પાછા ફોન નથી રાખતા.
હા, મને હવે ફોનમાં હરખું આવડે નહીં પાછું નથી ને.
નથી નાથું જોડે ફોન. ના.
સારું હાલો.
એટલે કાળો
એટલે આ તો અને એક વાત તમને કહેવાની રહી જાય, જો
નકર પતંગ
હા
તમે નતા ને ત્યાં ઉત્તરાયણના દાડા લગાવી ગયો.
હા,
હોવ બહુ પૂછો
પમો પમો ના એને કીધું
લગાઈ ગયો તો
હો
જો,
તને કીધું છે આવું નહીં કરવાનું.
અલે ચાઇના દોરીની ના પડી, પવનની ના પડી હતી.
અલ્યા આને ચેરી સમજાવું
પવન નતો બરોબર, પતંગ નથી શકતી, પણ મારે તો સગું પડે જ નહીં.
પણ 12 મહિના તહેવાર ના કરવાનું હોય, વડીલ ના કીધું પછી શું કરવાનું?
એટલે મેં કીધું તી ને, એટલે મેં કીધું રવા દે, આ બધું સારું ના લાગે, ના માને મારો
ભેગા હતા
તમને લે એકદમ કેવું તમને ખબર નથી પડતી.
પણ કરશનલાલે કીધું મને.
નાખો બે.
કરશનલાલ તો કે છે કુવામાં પડે તો કુવામાં પડે.
હવે પડીશ કરી
હું શું કહું
કરશનલાલે નતું કીધું પીવાનું, બરાબર? એ તો ના પાડતા હતા. તું પાછું ગોળ ગોળ વાત કરસ.
એટલે વડીલ નાખો બે ચાર, હું તો કહું
એટલે આ કૂતરાની પૂંછડી છે ને એ કાયમ વાંકી જ રહે, વાંકી જ તે આમ વાંકી.
ગમે એટલી ભોમાં દાટવી ને
પણ અહીંયા કૂતરું નતું.
નતો
ના,
એવું કૂતરું હિમ, એવું કૂતરું હિમ કહું.
કૂતરા થી ને બે જ છું તું.
એટલે આના કીધું કૂતરું એમ કેવાના, બરાબર કીધું.
એટલે
હાલો,
કૂતરા બલાડા નથી કરવાના. હાલો ને
તો હાલો મને લાડવા નાખો, હાલો તાર, હાલો નાખો લાડવા, હાલો ભવ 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 લાડવા નાખો, હાલો.
એ આપણે ત્યાં જઈને
એટલે હા
એટલે હાલ ને ભાઈ
આવું ના કહેવાય એમ.
અહીંયા જઈને બધા લાડવા શું બધું નાખતું.
ગાયોને પૂન કરવાનું. હાલ શાંત થઈ જા, હવે ના પીતો.
તું એક કામ કર, ચંપકલાલ ના હા કરી આય, હું નાથુલાલ ના હા કરી આવું, અને તમે અહીં બેહો, કારણ કે વડીલ થોડા મોકાય.
હા હમ ના ના હા પણ ફટાફટ આવજો.
ના ના બરોબર છે.
હા, આવી તરત તમે
જાય ચેક કરતા થાવ
ચાક કરો જાય અંદર જઈ.
જાહેરને શું ચેક કરવાની?
એ નહીં, બહાર કાઢી પડી.
ના તો અમે બી લાયા છીએ એમ,
હા કાઢીને મેલ્યું, તમે આવો ફટાફટ.
કનાલાલ
અમે લાયા છીએ તમને કે આવી લાયા તું લાયા.
એટલે તમે લાવો, બરોબર જ લાવો, તમારે કોઈ દી કચાશ ના હોય.
હા હાલો, આપડે હાલો.
એ કાનીલાલ, એટલે હાલો ના આપણે ગાયનો નીર નાખવા જવાનું.
હા
તો નીર જ નાખો, આ ગાય નાખે અને પછી આપણે જઈ હોતા.
હારો.
હાલો કઈ વડીલો બોલાયા.
હું કોઈ કરું થોડું.
બાય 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 તો ખાઈ લે છે. એ મૂકી દે મૂર્ખા,
ઓલી કરી નાખું છું.
ત્યાં નાખી દે તો પછી બીજી નાખવી છે આપણે ઘણી તમતારી ઘાલ
વાત છે માર ગાય બતારી.
તંબુરો આ તૂટવા આઈ ગયો નાખો.
આ ચાઇના દોરી કોકનો વાક છે, રાના વીંટોળી દેવા દે અને હળગાઈ દેવા દે.
લે ભલા માણસ તો આ ચાઇના દોરી ભેગી કરો.
એટલે એવું નતું, આ તો મેં કીધું કોકના વાગા એટલે ભેગી કરીને હગાઈ દઉં એમ.
હા તો બરોબર, તો ભૂલ થઈ ગઈ હો, સોરી.
એટલે પૂર્યો હું ચાઇના દોરી વાપરતો છું.
અને મને એવું લાગ્યું એમ.
ના ના,
હવે આ દોરી વેટો લે તું, ઓલા વડીલને બધા આવી ગયા છો.
એવું એમ.
હો જાહેર નાખવા જવાનું હોય ને તારે ટ્રેક્ટર લઈ આવ્યું તું.
ઓલા તણે થઈને મને ધમકાઈ નાખ્યું મારા જન્મ લઈને. મને કે કૂતરાની પૂંછડી વાંકી તે વાંકી. એટલે પણ એમને હું કૂતરો છું, કૂતરો છું તો નાખો લાડુ હાલો ઉતરના દાડે. અને ઓલા ચંપકલાલ ને મઘાલાલ ને કહેવા મોકલ્યો હ, તો હવે બે લૂંટવાના લાગી જાય તો હારો જવા તો દે મને હાલ.
એટલે મઘાલાલ ભૂલ્યો લૂંટવા જેવી મારો જો,
હા, એટલે હું એ જ કઉ છું, હવે બધા લૂંટી લે પછી લૂંટવા જઈશું, ધૂળ લૂંટશું પછી.
પણ અત્યારે જોયું ઝેડું બૈડું તૈયાર કરો એમ.
હારું હાલ હાલ જલ્દી ફટાફટ ઝાડું તૈયાર કરાવ. હું ગોતતા આવું.
ગોતો એમ.
એટલે આ કાળુલાલ આવી જાય. તું લા કાળુલાલ દાંત કાઢો.
એટલે આ કેવું લાગે લાલી કરી લાલે.
એમ નહીં, હું આખે દરમિયાન રાતે એમાં આવડું લેડીઝ નું પાત્ર હતું ને.
હવે પણ લાલી કરી લાલે.
લાલે લગાવે મોટ લાલ સોલ લાગે એટલે એમ.
એમ નહીં, પણ તારે ત્યાં કાજલ કરવાના હતું તેમ કહું.
વાત સાચી, વાત સાચી કાળું.
એ બધી વાત મેલો, શું કામ આવે લૂંટવા જવું પછી?
એને આ કાજલ એને છે.
એટલે એ બધી વાત મેલો, આમાં લૂંટવા જવું હોય જે વાત એ કે ફટાફટ હાલ.
ઓલું જીવ લ્યા.
જીવ ભલે પણ આમ ચો લાગે.
અલે તું વાત કરવા આવ્યો હોય ક્યારે એના પતંગ હું જાય છે એમ અમારે.
હોવો અમારો જીવ નથી ઝાલ્યો રહેતો એમ.
લાલ લિપસ્ટિક વાળા બેન આપણને વડેલા જાય નાખો બોલાય હાલો.
હાલ હાલો હાલો, એ કદાચ નાખી પછી લૂંટવા જવી એમ.
એ તો બેન હું.
એટલે તે કીધું હવે જે કીધું એ હાલ ના હવે બેન કે બોન કે આ તો રામપીર નું આખ્યાન રમો એટલે સહન કરું, નકર તને મારે હોય મેં એમ.
હાલ હાલે કાળું.
હાલો હાલો લાલ લિપસ્ટિક વાળા બેન હવે જઈએ આપણે.
ઠીક ના જવું હવે.
એટલે વડીલા ઘરે મૂર્ખા.
હા તો હાલો,
અરે ધોઈ નાખે બધું વરવો લાગે વરવો.
એટલે ધોઈ નાખીશ કાળું, શું લેવા પત્તે ઠોકર મારી યાર.
હાલો
હાલો
કેટલાક રહ્યા હજુ જાહેર કાઢી તો આવતા નથી. બરાબર થાય છે. ફટાફટ આવો, સારું મદદ થઈ જાય.
આ વળે
આઈ ગયા.
આવી ગયા?
હા હા,
લેવા માંડો.
આ જાહેર ફટાફટ ટ્રેક્ટર માં ભરવા માંડો. હાલો ટ્રેક્ટર આવો છે, ફટાફટ હાલો.
ત્યાં ટ્રેક્ટર આવી ગયું. હાલ હારું હાલો, કાઢો કાઢો તમે.
તમે કાઢો વળી એમ, તમે કાઢો જાઓ તમતા.
અરે કાઉ
એક વાત તો મારા 12 મહિના તહેવાર હતો તો પતંગ લૂંટવા નહીં દીધો, પણ ત્યાં જઈને ગાય બની જશે.
હા
ચારો ખાઈ જવું થોડુંક.
એવું ક્યાં અમે તું ગાય જેવો છું પણ હા ગાય જેવો નહીં તું ભેંસ જેવો.
ઓહો એ જે શું છે
આ ચંપક, આને પતંગ લૂંટવાની મજા છે તારી.
ઉતાવળ રાખે હાલ પણ ટ્રેક્ટર આવે દે ને.
હારું હાલ, ટ્રેક્ટર આવે ને આને બહુ તારે એ કઈ લઈને જવાય, બધું લઈને જવાનું એમ. મૂર્ખા, ખબર ન પડતી કઈ?
હાલ હાલ ટ્રેક્ટર આવે દે.
આ તો પૂર્ણ જ કરી લેવું એમ.
જય ગાય માતા.
એટલે કનાલાલ, આમાં તો બહુ વજન છે પૂર્યો.
આ તો મોટા ભાવની જાર છે અને ઓલા કાળું કેજો પાછો પૌવો ને મરી ગયો ને.
એટલે આમ કેવા
અલે અલે મૂર્ખા, આલા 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 કમ તોપ કયો લે.
આ બધું લે એટલે પણ જાય તો નાખું જ છું.
વધુ લે. એક એક કુલો લ્યો, એક એક કુલો લ્યો.
આવજો આવજો.
લ્યો.
નાખજો.
અમને તો પતંગ લૂંટવાની ઉતાવળ હોય એટલે ગાયબ કરવી.
લા.
ગજલાલ, શું કરું ને?
કરો.
નાખ નાખ. અલ્યા હે મઘાલાલ, આ જોના જીરજીરી લાવે છે.
ઓય મૂર્ખા, તું અમને બધાને ક્યાં ના આટલું આટલું લાવે, શરમ ના આવતી તને?
એ થોડી થોડી લાવું તો મૂર્ખા ના ચાજી થાય એમ.
જાજી ભલે થાય, આહીન તો ભરવી પડે ને જલ્દી એમ.
તમે વ્યાવો લાલી લીટી વાળા બેન હાલો ને.
કાયમી કંજૂસ એટલો.
એ લાઈને કાઢી.
લાલી લીટી વાળા બેન.
વ્યવસ્થિત ગોઠવજો કાનજીલાલ.
આ ગોઠવણ દેજે તો બધા નાખી નાખી જતા રહો.
હારું વાંધો નહીં યાર, જાય ના ગોઠવવાની હોય.
અચ્છા, પણ જલ્દી ના ઓલી કાળી પતંગ, ઓલી પતંગ આવી ગયા.
કાંજી ના.
આ બિલ્લે, આ સા બનાવીને તો કાનજી હાલ. અલે આ કાનજી હાલ.
ગાંઠિયા છે, ગાંઠિયા.
એટલે વડા સા એક બનાવ્યો છે હાલ ને. એટલે સા અમે ક્યાં પીવી છીએ? પણ પીતા હોય તો હાલો
ગાંઠિયા ગાંઠિયા
સારું હાલો.
હાલો.
ગાંઠિયા ખાવા ગાંઠિયા.
એટલે લાવો ને સા યાર, હું એટલે બેસી જાઉં. હાલો ચા પીવી પીવી. એટલે આવું લે આ કનાલાલ,
એટલે તમે મજાક નથી કરતા એમ.
એટલે પેલા વડીલને આપો એમ.
ના ના, હું ચા નથી પીતો. ચા હું નથી પીતો.
તમને દૂધ ના બનાવી દેવી હો.
નાખો ને શું બીજા બીજા નાખો, પણ નાખો તાળા ને.
અલ્યા બસ તો કે
એટલે કાંજે તો બેન ચા પીવાની હોય તો
નથી પીવી લ્યો.
અલ્યા એવું ના હોય.
અરે લાવ, લે આપણે આબલું કાઢવાનું થાય એની.
લે પણ બસ બરોબર છે, તે એક જણ
ના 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 ગરમ લાગે છે એટલે.
બસ બસ,
હોવો.
ઓછી ઓછી બનાવી શકશું.
ઓવા
હા, એટલે ના કરે.
કનાલાલ
ને પીજો જોવાનું છે લ્યો.
એ નાખો એ ઘણા લાખ.
અલ્યા આના કંજુ ખૂબ વધારે છે.
એટલે રકાબી મેં કે મારા રકાબી
ભાઈ એમ નહીં,
તમે ચા પીવડાવવાની
રકાબી
એમ નહીં, એ લાલી લિપસ્ટિક વાળા બેન ને કેવો ખૂબ ના ધરવાનું હોય.
એટલા વધારે મૂકી નથી એટલા.
પણ આટલી જ હોય એમ.
લ્યો
એટલે છે ને એ આવે ને
બોલ્યો એમ.
ચાલશે.
ચાલશે,
ઓ
જબરજસ્ત ચા બનાવ્યો પણ.
પી લ્યો.
અને વડીલ તમે
ના, હું ચા નથી પીતો.
એમ તો કનાલાલ કના
ચા મસ્ત બનાવી.
હારી હારે.
હારે હારે
કનાલાલ લાવો.
હા,
યાર તારી લઈ લઈ ગયા.
અલ્યા તે મારા હાટું નહીં રવા દો હો.
ચુસ્કી માર, ચુસ્કી મસ્ત.
બસ લો, બોલા નાખ્યો ને ખા સડો થઈને પાછો.
એ આ રકાબી ભેગી કર લે.
હે હે હે
મગર
મારીશ કે મારીશ.
મગલાલ રકાબી લઈ લો.
રો રો, હું લઈ લઉં તમને.
આ વાહ વાહ યો ભક્તિ
મગાલાલ જો હોશિયાર સાવ.
વાત સાચી વાત.
એટલે એમ નહીં, આ ઉતાવળ એટલે કરું કે અમારે પતંગ લૂંટવાનું મોડું થાય એમ એટલે. હા
એટલે કાયમ લૂંટણીયા જ રહીએ છું.
એ મઘાલાલ, એ મઘાલાલ.
લે કાંજીલાલ, બહુ બધી સા નહીં હાલવાની,
કાંજીલાલ તું
તા પાણી તા સા ધોઈ નાખ.
ધોઈ નાખ.
સુવાસ ચડશે.
ગમે તેમ પણ માણા હારી હો, કે એટલે કામ કરી નાખે એમ, ધોઈ નાખે એમ.
મારા હારે ને લાલી લિપસ્ટિક વાળી બેન ખરી.
હાલે લાલી ચમ લગાઈ છે?
એટલે એ સતી બોલ્યો તો સતી.
કોની?
ઓય ખોદડી ના કરશો, લાલી લાલી ના કરશો, મકા લાલ છું એમ હું.
પટિયા રાજા લે, પટિયા રાજા એની જતી હતા.
આ નિકુલાની સતી
ના હો, વેવણ એમ ના, એમ
વેવણ વેવણ.
એમના વેવાય.
હા એમ.
હારું હાલો હાલો હાલો, મોડું ના કરજો.
હાલો હાલો.
રાજા થઈ.
જ્યારે પણ ના થતા હોય ગાયન ખાવાની હોય.
એને દેખાય નહીં ડ્રાઈવર ને આગળ આગળ
તાર આખો થાક.
ના બરોબર બરોબર રેડી રેડી. હાલો કાન હાલો જો.
જય રામાપીર. આગળ આગળ નાખું. ત્યાં ઓલી તાળી જાય.
આ ઓલા કિશનલાલ ના ગడ్ડા ભરવાના છે.
આને બળદ ગાડું આવડે છે હમું.
અને હે મને એક ગીત યાદ આવી ગયું.
શું શું ગાવ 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 ગાવ.
ગાવ ને ગાવ. કર્મનો સંગાથી કાળું તારું કોઈ નથી. ઓહો, કર્મનો સંગાથી કાળું આ દુનિયામાં તારું કોઈ નથી.
અલ્યા ખાલી ગીત ગાયું રોવા મંડી નહીં બૈરા ઘણી.
એટલે મૂર્ખા, તારે તો મોગી જીવો, મારી મંગુ જતી રહી, મને મારી મંગુની યાદ આવી છે.
એટલે આ ખોટું ગીત ગાયું.
અય અય એવું ના
શાંત થઈ જા, શાંત થઈ જા.
અલા બુડા તમે ઘણા ના ગાવનું ગાવ છો યાર.
કહેજો ભાઈ, એને દુઃખ લાગે એમ. ઓ યાર તમે
એટલે ભૂલ થઈ જાય ભાઈ, ભૂલ.
અલ્યા કાયમ મંગુ મંગુ જ કરીશ કે ગંઠા વેણીશ?
આ મંગુના નામ આપડા તારો એક પૂળો વધારે નાખી દીધો.
એ તે નાખી દેવી. હવે નિકુલાલ કે મંગુ મંગુ કહે તો શું મારા મોગી ભાભીને યાદ કરવા કે હાલો.
એ સભ્યતાથી બોલી.
આવડું પડ્યું.
એટલે આવું ના બોલાય.
ભાભી તો કીધી, ભાભી તો કીધી.
હાર હાલો, ભાભી કીધી છે, હાલો ગંઠા આવો ભાઈ, ગંઠા લઈ લેવી તારા.
પછી
હાલો.
રાંધી ખવડાવ હોય થોડુંક તો સારું એમ કે તને.
ઓ ઘનાલાલ, હું આ ઉપર લઉં.
હા હા ઉપર.
આજે તો ઝાડુ વાગા ને રહું હું એકદમ.
એટલે કરસનલાલ આ તમારા જ છે ને?
ઓલે
ઓ ને
નકર પાછું અત્યારે પાછું.
નાખો મારા છે અંદર લઈ લ્યો,
ફટાફટ ઉપર લ્યો, હાલો ફટાફટ લઈ લો બધા. હાલો હા, ઉતાવળ રાખો, ઉતાવળ.
કોક બૈડા ભાગી નાખશે. એ તારી લે હાલો.
લઈ લ્યો, લઈ લ્યો કાળુલાલ.
લે લે આ લઈ લે, કાળું પડ્યા જો પડ્યા.
હા હાલો.
લાય તાર ટકા મેલાવો.
શું કરો, શું કરો, ટકો બગડા
એટલે નહીં બગડી જાય તારો ટકો.
ના બેના સારું હાલો તારું હું નાખ્યું.
જો કાળો પૂન કરવી ને તો મંગુના આશીર્વાદ તમને હારા મળે.
ગંઠામાં વજન લાગે છે.
હા હા. કરસનલાલ, આ કાળું આપણે કેવી કે મંગુનું થોડુંક લાડવાની એવું કરે એમ.
હા હા, દાળ ભાત ને ઉકળે મજા આવે.
હા
આ જમણવાર રાખ ઘરે એમ.
એવું કર, કોક દાડો કરી એમ, આજ ના રાખતો કઈ નહીં.
હા હા વાત સાચી છે.
ખડ ફોટ્યો.
હા તે મારા મોગી ભાભીને કહું રાંધવા આવી ગયો.
હા હું કહી દઈશ તમ તાર, ખર્ચો તારો તમ તાર, રાંધવા આવી જશે મંગુ આપડી.
હાલો હવે ગાયનું
અને છે ને નાથું તું ટ્રેક્ટર ના હાંકીશ ચમ
મોંઘી રહ્યા તારી મંગુ મંગુ.
અને આ ત્યાંથી તમે લુકુલાલ કહેતા
ભટકાડી.
હું આખું જીમ.
હતા ને કે દોરા ચંગ પડ્યા હોય તો લઈ લેવા. એટલે આ નાથુલાલ વેંટો હતો તાર.
હા બરોબર કર્યું. હા એ નાથુલાલ નું મને ગમ્યું,
અને પણ બે ચાર મેં નાખી પેલા, એટલે ચમ મને એમ કે લૂંટો છે એમ.
તો વાંધો નહીં લ્યો ને.
આ ગુજા મેક દો.
બરોબર.
ના નાથુ નું કામ કાયમ સારું જ હોય.
પછી મેં માફી માંગી, ભાઈ ભૂલ થઈ ગઈ.
હોળીઓ છે નાથુ મારો.
એ ટ્રેક્ટર હું આટલો એમ.
હા તું તમે હાકો એમ.
હા આમને ઓછું આવડે
હું આખું,
આ નથી આવડતું એમ.
નાથુલાલ ને.
હું શું આવડે છે એમ?
અમે વાય બે આવી.
હાલો લે, બે હાલો.
હું આખું.
એટલે ઓલું ક્યાં ચડી ગયું કાળુલાલ?
અરે એને નહીં આવડતું લે.
આ કરે છે.
ના ભાઈ, શું કરવા, શું કરવા,
લે તને બોચીમ નાખજે ને.
એટલે તમે સાયકલ આવડે હારી.
શું કરવા?
એટલે આને જોને યાર ટીકુલાલ.
આ ઘરે લાલ.
એ કાળો
હું અહીં બહાર બેઠો છું, આયા તો રા.
એટલે
કાળોલાલ,
નહીં નહીં, બે હજે, નહીં બે હજે.
તમને ના આવડે કાળોલાલ.
એવું ના કરતો લે.
બેસજો, ચાલી હો. બેસજો બેસજો.
હવે કદી પતંગ આવતા.
આવડે આવડે. હા
મને બીજો
ડ્રાઈવર છે ઈ. જો મને ખબર ડ્રાઈવર.
એ તો કાળી પતંગ જાય લે.
પૂછી
તું કૂતતો મારો.
એ પતંગ ચગા હે.
બનાલા આઈ ગયા આપણે.
હા હા, આપણે ગાયું કેટલી બધી છે.
બસ બસ, રાખો રાખો.
મસ્તી કરો ટ્રેક્ટરમાં, ટ્રેક્ટરમાં મસ્તી કરો.
એટલે
લે મારો મારો.
અલ્યા, એ છોડાવેલા ઘરે.
બસ આ બધું.
માણા જુઓ છે, બધું માણા જુઓ છે.
અરે મારા જોઈનો માથે પાડો મને એમ.
આના કહી દેજો. અને સેવા કરવા આવ્યો એટલે.
અલ્યા ઊભા થાઓ, ઊભા થાઓ, કાનજીલાલ.
આપણા દેશનું એક લે હું આપું હાલે હેઠળ.
લાય હાલ. ઘંટા નાખજો હેઠળ તો.
અલ્યા ભૂડ્યો, અલ્યા કાંજીલાલ ના લથડી આવે છે.
નાખીને આવડે તાર મારી.
જાર ઉતારો જાર.
મગલાલ જાર આપો એમ પેલા.
પાટી ખોલ નાખ પાટીઓ.
લાય જાર લાય હાલ.
એ કાળુલાલ.
હાલો આ બાજુ આપડે.
જાતે હવડાવો લ્યા.
અને વ્યવસ્થિત પડે.
અલ્યા
કટ મારી મારી લ્યો.
અલ્યા પડી ગયો.
અલ્યા કાનજી,
અલ્યા મોઢું કરી ગયો.
અલે
હા, આખડો છે કઈ
ખોદાના.
આ બધી ગાય કોઈ દેવા દેવ.
એ છૂટી છૂટી નાખો બધી ગાયોને.
આમ નાખો નાખો બધાય બધાય.
છૂટી છૂટી ગાયોને નાખો.
અરે આમ ગાયું આઈ આમ.
તમારું નામ જો શું શું નાખવા આયા તમે?
કાવલાલ, આ કરે જાય નાખવાઈ જાય.
હાલે એવો વહીવટ ના કરી ના ભ્યા પકડ.
એમ નહીં, હવે પૂન કરવા આવ્યા
ક્યાં નાખો?
હા કરો કરો.
છે.
એ આ જીમ શું કરે છે? લે આ ગાયોને નાખવાની છે.
લ્યા આ તો જડે જ જુઓ.
નરો હોય તારા ઘરે નથી લઈ
એટલે ઘરે નથી લઈ જવાની.
આમ હાલો, એ આમ જો આંકર નાખ્યું અમે આંકર.
જવાની.
ગાયો નાખો બધી ગાયો ના.
જો જો ગાય માતા જો. આવ આવ.
લો ગાય માતા ખાવ મારી સા તમને ફોન કરવા આવ્યો હું.
તમે ના ખાવ થોડું કાળું નાખી દીધું.
એ મગાલાલ, ઢગલો ના કરજો, આમ છૂટી છૂટી નાખો, બધી ગાયો ખાયો, બધી ગાયોને નાખો.
લો અરે તું આ સા લઈને આવો સા.
લે આ તો જડ જ રહ્યો. અલે ગંઠા લઈને નાઈ, ઝાડ લઈને નાઈ ના.
આ તારી દાદા ખીજાણા.
એમ નહીં
કરવા
જાય નાખવા એ પણ ભેંસુજી તો વાતો મળી એમને કઈ કયો.
એટલે એમ નહીં, એટલે માણસ ખવાય જાય એટલે આમને છે ને બુદ્ધિ નથી બહુ.
ના ખવાય, ના ખાય,
એટલે ગાયો ના ખાય તો અમે તો ખાયું.
ના ખવાય, ના ખવાય. એમ નહીં.
એટલે એમને
હા, ઓલા ને કહેતા,
દાદાની વાત સાંભળો, પેલા દાદાની વાત સાંભળો.
આ દાદા બોલો એમ.
બોલો,
કપાસિયા લઈ આવો, ખોળ લઈ આવો.
ના લાવશું લાવશું.
હા ભાઈ, કાલ લાવજો.
હા એમ. હા કાલ લાવશું.
ઓલા ને કહેતા કે ઘડપણમાં બુદ્ધિ બગડે, એ મા બેની બગડી જશે.
બસ.
આ બેની ગઈ.
એ અમારા બુદ્ધિ છે.
એક આવી.
એ એનું મોઢું
એટલે એમને કરશનલાલ આમાં આવો તો ઓફે તો મીટિંગ કરી હતી. ઓલું શું આપડે ચોકલન ચણ કરવાની. તાણા અમે બે પતંગ લૂંટતા હતા, હું કાનજી બે. તાણા તો અમારો ભંગ બગાડ્યો તમે લૂંટતા લૂંટતા. એટલે હું કહું પેલા એમને આ બધું સાઈડમાં રહેવા દો એમ. આપડે આ ફોન કરવા જાય છે ને, એટલે હું ઓલી ગાય બની જઉં એમ.
હા, એટલે ગાય નથી બનવું, આ ગાય ઓછી છે ગામમાં.
એટલે એમ નહીં, દાદા કેમ આમ કરે છે?
કાકા તો આબરૂ કાઢે હો.
બરોબર કીધું.
અલે આ મૂર્ખા, તું અહીં મારી આબરૂ કઢાય જ. અહીં શાંતિ રાખ ને.
તમારે આમ
હે કીધું કે આપણે અહીં જતું રહેવાય એમ. આ નહીં જીવવા દે આપણને.
અરે
હાલ હાલ આપડે.
એમને એ હારું જતા રહ્યા, નકર કઢાણા ને ગાયો ને ઘોડા. એટલે પણ મૂર્ખાઓ આબરૂ અમારી જશે એમ, બીજું કઈ નહીં.
એટલે આમને બુદ્ધિ નથી પહેલેથી.
આમને બુદ્ધિ નથી, એમને આમને પતંગ લૂંટવા દેવાય કાયમ. લ્યો.
એમ નહીં.
હા બોલો.
આમને બુદ્ધિ છે એમ.
ના લૂંટી નથી.
તો આપણે ક્યાં છે?
એટલે શું ચર્ચા કરો તમે યાર?
એટલે આ વડીલ કઈ કે છે
અલે ઓલો ગાય હોય એમ ઝેર ખાવા મંડી ગયેલો.
કોણ?
ચંપક નો ઓલો મગાલાલ.
અલ્યા તારી.
આબરૂ કાઢે છે આપણી.
એ આયા.
હાલો હવે જવી. નિકુલાલ, આપણા ગાયોને જાર ને એવું તો નાખી દીધું. હા, પણ કાળુલાલ, હા, આ મિત્રોને થોડું કહી દો એમ.
તો અમે તો દાન ને એવું નાખ્યું છે અને દાન પૂન કર્યું હોય તો બધાને એવું કહેવાનું કે તમે રીતે દાન પૂન કરતા રહો, કોઈ પક્ષીને કે ગાયને કે ગમે તેને દાન પૂન કરવું એ બહુ સારું કહેવાય. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
જય દ્વારકાધીશ મિત્રો. આજે મહાસંક્રાંતિના દિવસે આદિ અનાદિકાળથી આપણી પેઢીથી ચાલુ આવતું સનાતન ધર્મ અને ગાયદાન એ પુણ્યદાન સૌથી મોટામાં મોટું દાન કહેવાય. રામાધણી બોયની ટીમ દ્વારા આજે ગૌદાનને સૌથી મોટો પર્વ માનવામાં આવે છે એવું આજે પુણ્ય કર્યું છે. તેથી તેમની ચેનલને સબસ્ક્રાઈબ તથા લાઈક કરવા વિનંતી,
અને પૂરો પૂરો વિડીયો અમારો જરૂર જોજો,
જોવા વિનંતી.
અને મિત્રો, ગાયોને પુણ્યદાન કરતા જો, પુણ્યદાન કરશો ને ગાયોને એ જ મહાદાન.
ગાયદાન એ સૌથી મહાન દાન કહેવામાં આવે છે પુણ્યદાન માટે.
લોકો ખટારા ભરી ભરીને જારું લાવતા હોય છે તો આપણે 5 પૂળા નાખીએ એમ, અથાશક્તિ પ્રમાણે કરીએ એમ. કહેવાનો મતલબ એમ, ફૂલ લઈ તો ફૂલની પાકડી.
ફૂલ નહીં તો ફૂલની પાંખડી.
અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જય રામાપીર.
જય રામાપીર.
જય રામાપીર.
રામ રણુજા વાળા મારા રામ રણુજા.
રામાપીરની જય.
જય.